અનિલભાઈ, અમારે આ કંપનીમાં બહુ સારું કામ ચાલે છે અને એ કંપનીમાં દરેક વ્યક્તિને આમ ચારસો ચારસો રૂપિયા આપીને જ દરેક વ્યક્તિ જોડે કામ કરાવવામાં આવે છે. એ ખરેખર એક શરમજનક વસ્તુ છે કે આટલા ઓછા ભાવમાં આ એમાંથી ચારસો રૂપિયામાંથી એ પાછું અમુક મજૂરોને તો એમના ઠેકેદાર સાડા ત્રણસો રૂપિયા આવે. સાડા ત્રણસોમાં તો તમને ખબર હશે કે આપણે જ્યારે કોઈ કરિયાણું લેવા જઈએ તો એક અઠવાડિયાનું બી લેવા જઈએ તો હજાર પંદરસો રૂપિયાનું આવી શકે છે. તો એને જોઈને આપણે એવું જોઈએ કે આટલી બધી કંપનીમાં ચાલતું હોય, એમને કામ પણ સારી રીતે બધું પૈસાનું ઇન્કમ બી આવતી હોય શેઠને હાથે અને ઠેકેદારને બી સારી ઇન્કમ આવતી હોય છે. તો એમને વધારેને પણ સાડા ચારસો કે પાંચસો રૂપિયા દરેક વ્યક્તિને આપવા જોઈએ, જેનું કારણ છે આવામાં કોઈ પ્રકારની જાય કોઈ સાપ હોય કે કઈ બી વસ્તુ કરડી શકે તો સાડા ત્રણસોમાં એમનું જો ઘરનું નુકસાની આવી શકે, તો એ બાબતને ધ્યાનમાં રાખીને આપણે સાડા ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયા જેટલી એમની હાજરી આપવી જોઈએ. કેમ કે આટલા બધા ધૂપ અને તાપમાં કામ કરવાથી એટલે એને તકલીફ પણ હોય છે. એમાં પાછા શેઠના અને કોઈ બીના ત્રાસ પણ વધુ હોય, તમે આમ કામ નહીં કરતા, આવું કરતા નહીં. તમે જોઈ શકો છો આ બાજુ બી આ કેટલી આખા દાડાની આટલી બધી માટી લગભગ દસ પંદર વીસ ટ્રેક્ટર હોય એ માણસો એક પોરના અંદર જ પૂરી વંખેરી નાખી હોય અને બીજી એક્સ્ટ્રા આવતી તે જાય છે. આટલું બધું છતાંય કામ કર્યા સિવાય પાછા અમુક વ્યક્તિ આવું બોલે છે કે આમ કશું કરતા નહીં, કામ કશું કરતા નહીં. તમે આટલું બધું જો કામ કરો જોવા જાઓ તો આમ તો ઓછાકમાં હોય ને તો વધારેને પણ ત્રીસ ચાલીસ હજાર રૂપિયાનું કામ હોય. આ લોકો પાસે ફક્ત ચારસો રૂપિયા કે સાડા ત્રણસો રૂપિયામાં કામ પૂરું કરાવવામાં આવે છે. તો આપણા મજૂર ભાઈઓ, આદિવાસીઓ જે પણ હોય એ બધાને મજૂરી માટે અવાજ ઉપાડવો જોઈએ. જય જોહાર, જય આદિવાસી.